Sorry ass DJ.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોને સેવાઓ અને સહાયની વધુ સારી પહોંચ મેળવવા માટે ખેડૂત રજિસ્ટ્રી શરૂ કરી છે. આ ઓનલાઈન સિસ્ટમ ખેડૂતોને તેમની વિગતો નોંધણી કરાવવાની મંજૂરી આપે છે, જેથી તેઓ પાક વીમો, સબસિડી અને જમીનના પ્રશ્નોમાં મદદ જેવા મહત્વપૂર્ણ લાભો મેળવી શકે. રજિસ્ટ્રી ખેડૂતોની સ્પષ્ટ અને વ્યક્તિગત યાદી બનાવશે, જેનાથી તેમને કોઈ પણ સમસ્યા વિના જરૂરી મદદ મળી શકશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ ખેડૂતોને ટેકો આપવા, તેમની આવક સુધારવા અને ગુજરાતમાં કૃષિ ક્ષેત્રના વિકાસમાં મદદ કરવાનો છે. ખેડૂતો આ રજિસ્ટ્રી દ્વારા પાક વીમો, સબસિડી અને અન્ય નાણાકીય સહાય ઝડપથી મેળવી શકશે. આ સિસ્ટમ ખાતરી કરે છે કે ફક્ત લાયક ખેડૂતોને જ લાભ મળે, જેનાથી ભ્રષ્ટાચાર અને વિલંબ પણ ઓછો થાય. આ નોંધણી ઝડપી છે, જેથી ખેડૂતોને જરૂરી મદદ ઝડપથી મળી શકે છે. સરકાર વિવિધ ક્ષેત્રોમાં ખેડૂતોને યોગ્ય મદદ આપવા માટે ડેટાનો ઉપયોગ કરી શકે છે, જે તેને વધુ ઉપયોગી બનાવે છે. આ રજિસ્ટ્રી ખેડૂતોને જમીન સંબંધિત સમસ્યાઓ અને તેમના કામકાજમાં મદદ મેળવવાનું સરળ બનાવે છે. ખેડૂતોને સીધી નાણાકીય મદદ ઝડપથી મળી શકે છે, જેનાથી તેમની ખેતી અને તેમની આવકમાં સુધારો થઈ શકે છે. નોંધણી કરાવવાની પ્રક્રિયા પણ તદ્દન સરળ છે અને તે સત્તાવાર પોર્ટલ દ્વારા કરી શકાય છે. અહીં એક પગલું દર પગલાંની માર્ગદર્શિકા છે. રજિસ્ટ્રી કરાવવા માટે તેમની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો, જે આ પ્રમાણે છે. એકાઉન્ટ બનાવવા માટે હોમ પેજ પર નવું એકાઉન્ટ બનાવવા માટે નોંધણી કરો.
વિકલ્પ પર ક્લિક કરો. તમારે તમારું નામ, સંપર્ક માહિતી અને અન્ય સંબંધિત ડેટા જેવી મૂળભૂત વિગતો પ્રદાન કરવાની જરૂર પડશે. નોંધણી કરાવ્યા પછી તમારી ખેતી પ્રવૃત્તિઓ, જમીન ધારણા અને અન્ય જરૂરી વ્યક્તિગત વિગતો વિશે વિગતવાર માહિતી ભરો. આમાં તમારો આધાર નંબર, જમીન રેકોર્ડ, પાકની વિગતો અને ચકાસણી માટે જરૂરી અન્ય કોઈપણ ડેટા સામેલ હશે. દસ્તાવેજો અપલોડ કરો. ત્યાં તમારે તમારી ઓળખનો પુરાવો, જમીનના દસ્તાવેજો અને બેંક વિગતો જેવા જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. ખાતરી કરો કે બધા દસ્તાવેજો સ્પષ્ટ અને સુવાચ્ય છે. તમારી માહિતી સબમિટ કર્યા પછી સંબંધિત અધિકારીઓ દ્વારા વિગતોની ચકાસણી કરવામાં આવશે. ચકાસણી માટે તમને તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી અથવા પુષ્ટિકરણ માટે એક સંદેશ પ્રાપ્ત થઈ શકે છે. એકવાર તમારી વિગતો ચકાસાઈ ગયા પછી તમને પોર્ટલ પર તમારી નોંધણી વિશે પુષ્ટિ મળશે. હવે તમે ગુજરાતના ખેડૂતો માટે ઉપલબ્ધ વિવિધ સહકારી સેવાઓ અને તેનો લાભ મેળવી શકો છો. નોંધણી કરવાની અન્ય રીત આ પણ છે કે જેમાં 51969 અથવા 77382 99899, આના પર તમે એસએમએસ મોકલીને પણ નોંધણી કરાવી શકો છો અથવા સીએસસી ઓપરેટર પાસેથી પણ મદદ મેળવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.